Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં મુક્તાનંદ ત્રણ રસ્તા પાસે પાણીની લાઇનમાં લીકેજ થયું હોવાની ઘટના સામે આવી છે. આ લીકેજને કારણે વગર વરસાદે હજારો ગેલન પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, જેના માટે Vadodara મહાનગરપાલિકાની નિષ્ક્રિયતાને જવાબદાર ગણવામાં આવી રહી છે. પાણીની નળીમાં ભંગાણ છેલ્લા વીસ દિવસથી સતત ચાલુ છે, પરંતુ પાલિકા તંત્ર દ્વારા તેના સમારકામ માટે કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી.
કહેવાય છે કે વોર્ડ નંબર ત્રણ ના કોર્પોરેટર નજીકમાં જ રહે છે, પાંચસો મીટરના અંતરે જ રહેતા હોય છતાં પણ બબે કોર્પોરેટર રહેતા હોય, તેમને પેટનું પાણી કેમ નથી હલતું આ સમજાતું નથી. એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે પોતાની ફોર વ્હીલરમાંથી નીચે ઉતરવાનું નામ નથી લઈ રહ્યા. ત્યારે ખાસ કરીને હું આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે આ જે પાણીનો જે વેડફાટ થઈ રહ્યો છે આને વહેલામાં વહેલી તકે તાત્કાલિક ધોરણે રિપેરિંગ કામગીરી કરવામાં આવે.